બે જવાબદાર ડ્રાઈવરે ચાર લોકોને મારી નાખ્યા, એને 2000નો દંડ અને રાજકોટની 14 લાખની જનતાને 90 લાખનો દંડ. ન ડ્રાઈવરનું કાંઈ થવાનું, ન કંપની સામે એ કેસ, બધા કાગળ ઉપરની વાતો છે. બાકી એને કાંઈ થવાનું કારણ એ પણ ભાજપના છે. તમે લખો, બોલો, આક્રોશ ઠાલવો, જે કરવું એ કરો, ક્યાં ફરક પડતા હે? આપણે ત્યાં હવે નાગરિકો બચ્યા નથી, આપણે બધા મતદારો થઈ ગયા છીએ. જીતવા માટે જોઈએ એટલી વ્યવસ્થા છે, જીવવા માટે નથી.
નમસ્કાર, હું છું ભૂમિ જાની, આપ જોઈ રહ્યા છો satyarth manthan. Rajkot ની અંદર ઇન્દિરા સર્કલ ખાતે ગઈકાલે જે ઘટના બની, દુર્ઘટના બની, તેનાથી Rajkot આખું શોકમગ્ન છે, રોષિત છે. પરંતુ તે મુદ્દે બે ત્રણ નવા જે અપડેટ સામે આવ્યા છે તે અપડેટ ખૂબ જ ચોંકાવનારા છે. સૌથી પહેલી વાત એ જોવા મળી કે એ જે ડ્રાઈવર હતો તેનું લાયસન્સ એક્સપાયર થઈ ગયેલું હતું અને કોર્પોરેશને 4 લોકોને કચડી નાખ્યા તેની સામે કોન્ટ્રાક્ટ એજન્સીને, ક્યાંક મળતિયાઓની એજન્સી હોવાની અત્યારે શંકા છે ને માત્ર 2674 રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો. આ મુદ્દા પર ખરેખર જનતા તરીકે હવે આપણે વિચારવાનું છે. માત્ર એક દિવસનો રોષ અને બીજી ઘટના સુધી આપણે બધા જ ફરીથી પાછા શાંત થઈ જશું એ ચાલશે નહીં. આ વાત આપણે સમજવાની જરૂર છે અને એટલા માટે જ આપણી ભૂમિકા નાગરિક તરીકે શું હોઈ શકે, આપણે શું વિચારવાનું છે અને શું બદલાવ માટે આપણે તૈયાર થવાનું છે એ સૌથી મહત્વનો મુદ્દો છે. અને આ મુદ્દા પર વાત કરવા માટે ગુજરાત હેડલાઇન્સના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર jagdish mehta મારી સાથે જોડાયા છે. સાહેબ, આપનું સ્વાગત છે આ ચર્ચામાં.
જી જી, નમસ્કાર.
સાહેબ, Rajkot ને કલંકિત કરતી ઘટના, ટીઆરપી પછી બીજી આવી ઘટના બની. આપણે બે દિવસ યાદ કરીશું, ચર્ચા કરીશું અને પછી પાછા હતા ત્યાં ને ત્યાં. પ્રજા તરીકે જડમૂળથી બદલાવ માટે આપણે શું કરવું પડશે અને આ ઘટનાને લઈને આપનું શું માનવું છે?
જુઓ ભાઈ, સવાલદાર પ્રજાને જવાબદાર તંત્ર મળતું હોય છે. પહેલી વાત એ, આપણે બધા ક્ષણિક આવેશમાં આવીને કોઈ પણ પ્રતિસાદ આપી દઈએ, પરમનન્ટ સોલ્યુશન આપણે ક્યારેય ઈચ્છતા નથી. આપણે એટલે જનતા, આપણે બધા જ એમાં આવી જઈએ. આ જે ઘટના ક્રમશઃ બનતી ગઈ, સુરતથી માંડી વાયા Rajkot ટીઆરપી ને મોરબી પુલકાંડ, આખી એક શૃંખલા છે, તમે જુઓ. અને આ એમાં એક વધુ ઉમેરાણી આજે અહીંયા થયું છે. અરે ગઈકાલે Rajkotમાં થયું, આજે અમદાવાદમાં થયું. એ બીઆરટીએસ બસવાળાએ કોઈને ઉડાડ્યા અને એક મહિલા હતી, અધિકારી હતી, એનું અત્યારે ડેથ થઈ ગયું. પણ શું થઈ રહ્યું છે તમે જુઓ. તંત્ર તો નિષ્ઠુર છે જ, એનામાં સંવેદનાનો છાંટો નથી, બે ઘડી માની લ્યો. પણ તમને તો સમજણ છે, તમને એટલે આપણને, તમે પથ્થરની સામે માથું પછાડો, લોહી તમને જ નીકળવાનું.
પથ્થરમાં ગોબો નહીં પડે. તો બધાએ ગઈકાલે જે ઘટના બની આક્રોશ વ્યક્ત કર્યો, ડ્રાઈવરને માર્યો, બસની તોડફોડ કરી અને હો હા કરીને છૂટા પડ્યા. 4 જણા નંદવા ગયા તો નંદવાઈ જ ગયા, એનું તો કોઈ વળતર છે નહીં. તમે જેમ અત્યારે ઇન્ટ્રોમાં કીધું 2-3 હજાર ઉપડીનો દંડ કર્યો, 50 રૂપિયા લેખે વન, એટલે એને ગુણ્યા આટલા કિલોમીટર એમ કરીને 2700 ને સમથિંગ રૂપિયાનો દંડ ફટકાર્યો. વાત પૂરી. અને 15-15 લાખ રૂપિયા કોર્પોરેશને આપ્યા મૃતક દીઠ, એટલે 15 ચોકું 60 અને ઘાયલ 15-20 જણા છે, તો 15 જણા ઘાયલ છે તો એને 2-2 લાખ રૂપિયા, 15 દુ 30 ઈ 60 આ 30 આ 90 લાખ રૂપિયા થયા. ટૂંકમાં એક ખાનગી કોન્ટ્રાક્ટરે મલાઈ બધી જ પોતે ખાઈ ગયો અત્યાર સુધીનો, અને એના 2 જવાબદાર ડ્રાઈવરે 4 લોકોને મારી નાખ્યા, એને 2000નો દંડ અને રાજકોટની 14 લાખની જનતાને 90 લાખનો દંડ. જ્યારે કે આપણો કોઈ રોલ નથી. Rajkot માં નહીં, ગુજરાતમાં રહેવું એ હવે અપરાધ થઈ ગયું, રોડ ઉપર વાહન લઈને નીકળવું એ અપરાધ થઈ ગયું, ચાલીને જવું એ અપરાધ થઈ ગયું. ફૂટપાથ ઉપર તમારો ફૂટપાથ શબ્દ જ છે, ફૂટપથ, ફૂટ એટલે આપણો પગ, એનો પથ, પગથી જે પથ ઉપર ચાલી શકાય એ ફૂટપાથ છે ક્યાંય નથી. આપણે માગીને અધિકારે માગી ન શકતા કે ભાઈ તમે રોડ તો વાહન ચલાવવા માટે છે. સામાન્ય રીતે નિયમ એવો હોય કે ભાઈ રોડ ઉપર તમે ચાલો નહીં, ચાલો તો વાહન માટે છે, એટલે તમે અકસ્માતનો ભોગ બની શકો. એટલે તો ફૂટપાથ શબ્દ હતો, ફૂટપાથ રાખે જ્યાં માણસો ચાલી શકે. ત્યાં તો ફેરિયા હાલે છે, એ હપ્તા હાલે છે એટલે ફેરિયા હાલે છે. આપણામાં એટલે કે લોકતંત્રમાં સૌથી મોટું અત્યારે જે લૂણો લાગી ગયો એ શું છે? આપણને આપણા અધિકાર માગવાનો પણ અધિકાર નથી રહ્યો. રોઈ રોઈ કોને સંભળાવું, આવા દખ કોની આગળ ગાવું, એમ જાડેજો કે છે, મારો રુદિયો રૂવે અને માયલો ભીતર ઝૂલે. એ જે પંક્તિ છે ને એ લાગુ પડે આપણા લોકતંત્રને, લુણાવાળી લોકતંત્રને. એક પછી એક શૃંખલાબંધ આવી કરુણાંતિકાઓ બને છે, સેંકડો લોકો હોમાઈ ગયા. કરુણા તો જુઓ, આ કઈ મજાક મસ્કરી છે?
જી,
જેનો જાય એને પૂછો. આપણે ચર્ચા કરીને છૂટા પડી જશું, તંત્રવાળા 15-20 લાખ રૂપિયાના બટકા ફેરીને છૂટા પડી જશે, બાકીના બધા વહીવટી કાગઝી જે કઈ કરવાના છે એ લોકોની નોકરી સલામત છે એ છૂટા પડી જશે. જેના ગયા એના ઘરે જુઓ કે શું હાલત થઈ છે. એવા લોકોની પીડા જે છે એ પ્રાસંગિક શું કામ નથી રહેતી? એ કેટલાક સમય માટે જ શું કામ રહે છે?
જેની માથે પડે એને જ પીડા ભોગવવી પડે. એ તંત્ર તો સંવેદના વગરના તો આપણે ગણાય. આપણે તંત્રને કહીએ છીએ સંવેદના નથી. તંત્રને શું કામ થાય ભાઈ? તમારા ગામના 4 લોકો મરી ગયા તો તમે એનો બહિષ્કાર નથી કરી શકતા. ચાલો, જે લોકો આમાં અપરાધી છે, ગુનાગાર છે, તમે એનો કમસે કમ બહિષ્કાર તો કરો કે તમારા કાર્યક્રમમાં અમારે આવવું નથી, કારણ કે તમે લાયક નથી નેતાને. આવું તો કહી શકે.
ચોક્કસ છે.
બલકે એવું કશું જ નહીં, ત્યાં 15 લાખનું બટકું નાખીને એ જ નેતાઓનું સાંજે કોઈ ફંક્શન હોય તો 5-10 હજાર લોકો વળી પાછા તાળીઓ પાડશે, એને સાલ ઓઢાડશે, એક હાર તોરા કરશે. શું કામ? તમારો જે પ્રશ્ન છે વાજીબ છે. એ એટલા માટે થઈ રહ્યું છે ભાઈ કે આપણે ત્યાં હવે નાગરિકો બચ્યા નથી, આપણે બધા મતદારો થઈ ગયા છીએ, નાગરિકો નહીં. નાગરિકો રાજસ્થાનમાં છે, 5 વર્ષે પલટાવી નાખે સરકાર. નાગરિકો visavadar માં છે, પક્ષ સારે કાંઈ લેવા દેવા નથી. કેશુભાઈને જીતાડે છે, એના છોકરાને હરાવે છે. કોંગ્રેસના ફલાણાભાઈને જીતાવે છે, આમ આદમી પાર્ટીને જીતાડે છે, કિસાન સંઘવાળાને જીતાડે છે. કોઈ બેનર હારે લેવા દેવા નહીં. તમે કોણ છો ને અમારા માટે શું કરવાનું છે, that's all. એને કહેવાય નાગરિક. આપણે અહીંયા નાગરિક ક્યાં? આપણે અંધ ભક્તો છીએ, કમિટેડ થઈ ગયા બધા જ.
ગમે તે બધું જ સહન કરવાનું.
જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી પહેલા જે માહોલ હતો, બધા જ મીડિયા અને આખું જુનાગઢ એમ જ કહેતું હતું કે આખે આખી જુનાગઢ નગરી છે એને ખાડા નગરી બનાવી દીધી છે આ તંત્રવાહકોએ, એટલે ભારતીય જનતા પાર્ટીના શાસકોએ. કેન્દ્રમાંથી ને રાજ્યમાંથી કરોડો અને અબજો રૂપિયાની ગ્રાન્ટ આવે છે. રાજા રામ જાણે ગ્રાન્ટ્સ ક્યાં જાય છે. અને કેટલી સોસાયટીઓમાં બેનર મારવામાં આવ્યા હતા, અહીંયા તમે આવતા નહીં, રાજકારણીઓ આવવાનો મનાય છે, અમારે તમારી કાંઈ જરૂર નથી, વગેરે વગેરે. શું લાગતું હતું આપણને કે ટ્રિમન્ડસ ફેરફાર, જનતા જાગ ઉઠી હે અને નક્કી ક્યાંક ફેરફાર કરે, પરિણામ એવું આવશે કે ભારતીય જનતા પાર્ટીને મોંમાં આંગળા નાખી જશે. એને બદલે આપણે મોંમાં આંગળા નાખી ગયા, ટ્રિમન્ડસ બહુમતીથી જીત્યા. બોલો. એટલે હું તમને કહું છું કે આવી ઘટનાઓ પ્રત્યે સરકાર ઉદાસીન શું કામ છે? એને ખબર છે કે તમારો કોઈ વિકલ્પ નથી અમને મત આપ્યા વગર. કરુણા કે સંવેદના જેને અનુભવાય એવા નાગરિકો છે ક્યાં? એક આઈના થા સો તૂટ ગયા, અબ ખુદ સે અગર શરમાવો તો ક્યા, અરે જબ દેખને વાલા કોઈ નહીં, જલ જાવો તો ક્યા, બુઝ જાવો તો ક્યા? છે જ નહીં, પછી શું ફેર પડે છે? તો તમે ક્યાંય બચ્યા છો ખરા? નાગરિક તરીકે તમે બચ્યા છો ખરા? એક જમાનામાં કોંગ્રેસનું શાસન હતું ને ભારતીય જનતા પાર્ટી જેવો સક્ષમ વિપક્ષ હતો. એક રૂપિયો તેલનો ભાવ વધે, હાહાકાર મચી જતો.
છાપા મીડિયાઓ ભરે, સરકારને મોઢું બતાવવું ભારે થઈ પડે. પાણીમાં પૂરી તળવી ને ડબ્બા ખખડાવવા ને હાહાકાર, બંધ રાખવાના ને ધરણા પ્રદર્શન. હવે એવો સક્ષમ વિપક્ષ હતો એ આપણે શાસક બનાવી દીધો, અને જે શાસક એ બરાબર ઠીક હતો પણ વિપક્ષ તરીકે ફેલ હતો એ અત્યારે વિપક્ષમાં છે. એટલે આપણી સ્થિતિ પણ ઉલટી જ ઉલટી થઈ ગઈ. જનતા ક્યાંય રહી નથી, જે છે એ લઘુમતીમાં છે. આપણે લઘુમતી શબ્દ વાપરીએ, મુસલમાન માટે વાપરીએ કે લઘુમતી કોમ જે છે મુસ્લિમ છે. પારસી પણ લઘુમતીમાં છે, જૈન લઘુમતીમાં છે, વોરા સમાજ એ લઘુમતીમાં છે, શીખ પણ લઘુમતીમાં છે. મુસ્લિમ એટલે આપણે લઘુમતી એટલે મુસ્લિમ, એ માન્યતા છે. ખરા અર્થમાં અત્યારે કોણ લઘુમતી ખબર છે? ખરા અર્થમાં અત્યારે નાગરિકો લઘુમતીમાં છે. એ કોઈ પણ કાસ્ટ ના હોય, ન્યુટ્રલ નાગરિક. તમે સ્વતંત્ર મતદાર ક્યાં જે છે એ તો કમિટેડ છે. હું ધારો કે ભારતીય જનતા પાર્ટીને કે આમ આદમી પાર્ટી કે કોંગ્રેસને હું એનો કમિટેડ વોટર્સ હોઉં, મતદાર હોઉં, એ પક્ષની હારે મારી સંવેદના, લાગણી કે જોડ જે હોય તે જોડાયેલી હોય, એ પછી રાક્ષસ હોય તો મારે તો વખાણ જ કરવાનું છે. વરને વરની ફઈ જ વખાણે ને, વરની ફઈ કે કોઈ દી વર ખરાબ છે?
ના,
હિદીભાઈને હિતકાવાલા. તો કોઈ દિવસ કમિટેડ વોટર્સ જ્યાં બહુમતીમાં હોય ત્યાં નાગરિકોને ન્યાય ન મળે. ત્યાં તમારી તમામ શક્તિ જે છે એ કન્વર્ટ ઇન્ટુ સહન શક્તિ. તમારા હવે એ સહન શક્તિમાં પલટાઈ ગઈ. જે ખરેખર ફાઇટિંગ ફોર્સ હોવો જોઈએ તમારામાં, ઇન્સ્ટન્ટ એવું હોવું જોઈએ કે તમે હચમચાવી નાખો. જનતા માગે, ભાઈ we are tax payers after all, તો આપણે બધા કરદાતા છીએ ને. આપણને અધિકાર છે રોડની સુવિધા માગવાનો, આપણને અધિકાર છે સલામત પરિવહનનો, આપણને અધિકાર છે ઉચ્ચ કક્ષાનું આરોગ્ય મેળવવાનો, આપણને અધિકાર છે સસ્તું અને સારું ગુણિયલ એવું શિક્ષણ મેળવવાનો, આપણને અધિકાર છે સલામતીની સુરક્ષા માગવાનો. પણ છે કોણ? છે ક્યાંય નથી. આપણે હાદસા જોઈએ છે, 4 લોકોને કચડી માર્યા, બટકા ફેંકી દીધા 15-15 લાખ, એથી વિશેષ કાંઈ નહીં. ન ડ્રાઈવરનું કાંઈ થવાનું, ન કંપની સામે એ કેસ, બધા કાગળ ઉપરની વાતો છે. બાકી એને કાંઈ થવાનું કારણ એ પણ ભાજપના છે, જેનો કોન્ટ્રાક્ટ હોવાનું કહેવાય. તમે જુઓ કેવા ફરેબ ચાલે છે. દિલ્હીની PMI નામની એક કંપની ઊભી કરી બુદ્ધિપૂર્વકની, જેથી કરીને રાજકોટની જનતાને એમ ન લાગે કે આ ઘર મેળે કુંડલીમાં ગોળ ભંગાઈ ગયો છે, કે ભાઈ દિલ્હીની કોઈ પાર્ટીએ કોન્ટ્રાક્ટ લીધો છે. 90 કરોડ રૂપિયાનો આ સિટી બસનો કોન્ટ્રાક્ટ છે, 90 કરોડ, 90 કરોડ CR. હવે અત્યાર સુધી આ ઘટનાને જવા દ્યો, અત્યાર સુધી તો મલાઈ ખાધી કે નહીં?
ખાધી.
ઈ મલાઈ ખાધી, એમાં કોઈ રાજકોટને ભાગ ન મળ્યો. જેને મળ્યો હોય એ પક્ષને જવા દ્યો, જનતાને તો ન મળ્યો. હવે એણે સત્યાનાશ કર્યું તો દંડ આપણને થયો 1 કરોડ રૂપિયાનો રાજકોટને. છતાંય તમે જુઓ, વિપક્ષ એ કાંઈ નથી બોલતું, જનતામાં આક્રોશિત, બીજું કાંઈ બસ તોડી નાખો અને ડ્રાઈવરને માર નાખો, એ તો ક્ષણિક વાતો છે, એનાથી કંઈ બીજું લાંબુ થાય નહીં. પણ આની લીગાલિટી, આ ઊભું કે આ લોકતંત્ર છે, કાઠલા તંત્ર નથી.
કાટલા તંત્ર કાટલા પકડી ન્યાય મેળવી શકાય. લોકતંત્ર છે, લોક પ્રક્રિયામાંથી પસાર થવું પડે. તમારે અધિકારપૂર્વક માનવું હોય કે આ કંપનીને તમે કોન્ટ્રાક્ટ ખાનગીકરણ પહેલા તો તમે કરી નાખ્યું, સરકારે આ એક બહુ ખેલ નાખ્યો છે. ખાનગીકરણ થાય ને એટલે શું થાય, કોઈની જવાબદેહી નહીં. કારણ કે આ ડ્રાઈવર જે છે, હવે કાલે વાર તમે એમ કહો સસ્પેન્ડ, ભાઈ એને અમથું ક્યાં કાયમી હતું,
10-15 હજારની પગાડી વાળાને શું ફેર પડે?
એને અમથું કાયમી તો હતું નહીં, એને જરૂર પડે. હવે એક તો એનું એક્સપાયર તમે કીધું તેમ એનું લાયસન્સ એક્સપાયર થઈ ગયેલું હતું, બી ચડી બેઠા, હવે એ વયા જાય તો છગન જગ્યાએ મગન. કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં ગુણવત્તા ક્યારેય જોવામાં આવતી નથી, એમાં જોવામાં આવે મારો તારો ચડી બેહો, બીજી વાત નહીં. આ ઘટના બન્યા પછી મેં એવું સાંભળ્યું છે કે જે એના ભાઈ ડાંગર છે, વિક્રમ ડાંગર, એણે એવો મેસેજ મૂક્યો કે ભાઈ જેની જેની પાસે કાર્ડ ન હોય ડ્રાઇવિંગ લાયસન્સના કે એવા, એ લોકો અત્યારે ભાગી જાઓ, કોઈ હાથમાં આવતા નહીં.
જી,
એનો અર્થ એમ છે કે એવા કેટલાય લોકો છે જેમ ડ્રાઇવિંગ લાયસન્સ ન હોય યા એક્સપાયર થઈ ગયેલું હોય, બરાબર, અથવા તો હેવી વ્હીકલનું લાયસન્સ ન હોય.
ડ્રાઇવિંગ લાયસન્સ જ નથી,
આવડે ભલે હાંકતા આવડવું ને અધિકૃત હોવુંમાં ફેર.
અલગ અલગ છે.
પેલા જમાનામાં જ્યારે બધું સરકારી ધોરણે ચાલતું હતું ત્યારે એક જવાબદેહી ન, કારણ કે સરકારી કર્મચારી ફરી શકે નહીં. તમે ચાર્જશીટ કરો ને ત્યારે તમે, આપણે બધા કહીએ છીએ ને કે ભાઈ તમે આમાં ચાર્જશીટમાં કોઈ પણ માણસ સાહેબ બાહેદને લઈ આવો, એ ખાનગી હોય તો ધારો કે હું ખાનગી છું તો હું ફરી જાઉં, સરકારી સાહેદો ફરી શકતા નથી, એની જવાબદેહીમાંથી છટકી ન શકે.
નથી,
સરકારે શું કર્યું, એ ડીંડક જ કાઢી નાખ્યું, બધું ખાનગીકરણ. એટલે હવે ખાનગીકરણમાંથી આ ભાઈ જે છે શિશુપાલજી ડ્રાઈવર હતા, એ શિશુપાલજી માની લો તમે એમ કહો કાઢી મૂકો, પણ અમથા એ કાઢેલા એને તો ટાઈમ પાસ કરવા આવતા હતા, ઘરે બેઠા ડ્રાઇવિંગ કરીએ, એ ક્યાં કાયમી હતા, એને નોકરી વહી ગયાનો ભય રહીએ, એને તો મળી પણ આશ્ચર્ય હોય. એટલે એ કોઈ સસ્પેન્શન, એ તો કોઈ સજા છે નહીં. બીજું તમે કોઈને અમે કઈ કેસ ક્યાં, આ તો આમ તમે જુઓ તો બ્રેક ફેલ થઈ જાય, ભલે અત્યારે તસવીરમાં આવ્યું તપાસમાં કે ભાઈ બ્રેક ફેલ નથી થઈ, 19 મહિના પહેલા જ આ બસ ટીકડી ટીક ટીકડી ટીક આપણી ભાષામાં તો સારામાં સારી બસ લેવામાં આવી હતી 19 મહિના પહેલા, બસમાં કઈ ખામી નથી, તો બ્રેક ફેલ તો નથી થઈ.
બસ ખરીદી હતી.
હવે પીધું કે નહીં તો એનો પાછો રિપોર્ટ આવ્યો કે પીધું નથી. આમાં જંગલ મેં મોર નાચા કિસને દેખા, તો શું એમને ખુશીથી કોઈને ચડાવી દીધું હોય, એક્સિલેટર ઉપર પગ એમને મુકાઈ ગયો હોય તો જાણીતો હોય તો વાંક તો છે ને ગમે તેનો. 4 લોકો તો ગુજરી ગયા કે નહીં, 15 જણાના હાથ પગ ભાંગ્યા કે નહીં, તો એનું કોઈ મૂલ્ય છે નહીં. અને આપણે ત્યાં એક બીજી મુશ્કેલી એ છે કે તમારે આનો ભોગ બન્યા પછી પણ, ભોગ બન્યા પછી ન્યાય કે વળતર મેળવવું હોય તો પણ તમારે સમૂહમાં મરવું પડે. એકાંત તમે એકલા મરી જાઓ. અત્યારે હું તમે જાતો હું જાઉં વાહન લઈને અને કોઈ મને પીલી નાખે, વાત પૂરી થાય, તો મારી પાસે વીમો હોય તો ઠીક, નહીં તો મારો પરિવારનો જે થાય સરકાર સંવેદના ન જાહેર કરે, એક રૂપિયો કોઈ જાહેર ન કરે. જ્યારે કે ખરેખર શું હોવું જોઈએ, કે ભાઈ હું કરદાતા છું, ટેક્સ ભરું છું, ટેક્સ ભરું છું એટલો આનો અર્થ એમ છે કે અમને અધિકાર છે બધી વસ્તુ સલામતીપૂર્વકનો. અને મારો વાંક ન હોય છતાં કોઈ માણસ મને મારી હત્યા કરી નાખે છે, સાપરાધ કહેવાય, એવી ભાવનાથી મારી હત્યા જ કરી નાખે છે. ભલે એ એમ કે છે કે મારી બ્રેક ફેલ થઈ, ગમે તે થયું, આકસ્મિક કોઈ પણ ઉપરથી હું કોઈ મકાનમાંથી છાજલું પડે ને હું મરી જાઉં, મરવાના અનેક પ્રકાર છે, ખાલી આ નહીં, પણ આકસ્મિક મૃત્યુ કે હું ઘરેથી ઓફિસે જવા નીકળ્યો છું, મરવા નહીં, એ તો નિશ્ચિત છે. તમે અહીંયા કવરેજ કરવા આવો છો, મરવા કોઈ નથી જતા. આપણે મરવા નીકળ્યા નથી, આપણે જીવવા જ બધી ફાઇટિંગ કરતા હોઈએ છીએ. તેમ છતાં જો આપણું મૃત્યુ થઈ જાય કોઈ પણ કારણવશ, તો એના મૃત્યુનું જે જવાબદાર હોય એને સજા થવી જોઈએ અને સરકારે વળતર આપવું જોઈએ ને, કારણ કે હું જીવવાનો અધિકાર તો છે કે નહીં મારો? હવે જુઓ, એ જ વસ્તુ આખી ફેલ થઈ ગઈ. તમને ભગવાન બચાવે તો જુદી વાત છે, સરકાર નહીં બચાવે. આ તો એવું થઈ ગયું. તમે જીવતા ઘરે પાછા આવો એ તમારી ઉપલબ્ધિ, ધન્ય હો તમે જીવતા આવ્યા પાછા એમ બોલો, બાકી સંભવ નથી એવી સ્થિતિ થઈ ગઈ છે. કારણ કે તમે એકલા મરો તો તમને પાવલું મળતું નથી. આ તો 4 જણા મરી ગયા ને એમાં એક બે કોર્પોરેશનના હતા, એક બે યુનિવર્સિટી વાળા હતા, મોટા માણસો હતા, ને બસ હતી સરકારી કોન્ટ્રાક્ટ વાળી, એટલે કે સરકારે આપેલી કોન્ટ્રાક્ટ વાળી કોર્પોરેશને, એટલે 15 લાખનું બટકું નાખ્યું. નહીં તો 4 લાખ તો મર્યાદા છે, ટીઆરપીમાં 4 લાખ જ મળ્યા. તમે વિચાર કરો, Rajkotમાં જ્યાં 16 16 છોકરા સળગી ગયા, રીંગણાની જેમ ભડથું થઈ ગયા, સરકાર કે અમારી મર્યાદા છે 4 લાખની. એટલે ભાઈ તમારી મર્યાદા પાળો તો આ બન્યું ન હોત. તમે મર્યાદા લાંઘો છો એટલે તો આવું બધું થાય છે. પણ તમારો જે પ્રશ્નનો જવાબ છે એ આ છે, હવે નાગરિકો જ બચ્યા નથી તો વતન મેં લીખા પરદેશ, નસીબ મેં લીખા પરદેશ, તો વતન કો ક્યા યાદ કરના, જહાં નહીં કોઈ અપના વહાં ફરિયાદ ક્યાં કરના. કોઈક હોવું તો જોઈએ સાંભળવા વાળું. હવે છે જ નહીં, સત્તામાં માંધાન થઈ ગયા છે. હવે તમારે કાંઈ કોઈનું પાવલું આવે એમ નથી, તમારા મત ઉપર ઈ છે નહીં. એણે સદસ્યતા અભિયાન કરીને 6.5 કરોડની જનતામાંથી 4.5 કરોડ લોકોને પોતાના ગજવામાં મૂકી દીધા. થાય કરી લ્યો. હવે તમે લખો, બોલો, આક્રોશ ઠાલવો, જે કરવું એ કરો, ક્યાં ફરક પડતા હે? અમારે જોઈએ એટલી તો વ્યવસ્થા છે, જીતવા માટે જોઈએ એટલી વ્યવસ્થા છે, જીવવા માટે નથી.
વ્યવસ્થા છે. આજે સવારે સાહેબ એક દર્શક છે અને Rajkotના જાગૃત નાગરિક છે, એને એવું કહ્યું કે આજે સવારથી જ લોકો પર પોલીસના ટોળા, ટ્રાફિક પોલીસ એ ધાડિયા ઉતરી ગયા, ચેકિંગ કરવા માંડ્યા, તપાસ કરવા માંડ્યા, લાયસન્સ ને બધું ચેક કરવા માંડ્યા, જે જે રીતે પહેલા કરતા તે. પ્રશ્ન એ છે કે દર વખતે માત્ર જનતા જ કેમ ભોગવે? આવું થાય ત્યાર પછી જ કેમ તંત્ર જાગે છે? આ પોલીસ તંત્ર, આ મનપા તંત્ર એ વારંવાર આ બધી ડ્રાઈવ ચલાવે, પરંતુ એમના જ જે એજન્સીની અંદર બધું ચાલે છે ત્યાં કોઈ વખત કેમ નહીં? અને બીજો એક પ્રશ્ન, તમે જેમ કહ્યું એમ કે જે 15 લાખ રૂપિયા છે, શું એજન્સી પાસેથી ના વસૂલવા જોઈએ? શા માટે આપણી પરસેવાની કમાણીમાંથી આ થાય છે?
એના માટે યોગી આદિત્યનાથ જેવું કલેજું જોઈએ.
એણે માફિયાઓએ બિન અધિકૃત રીતે જેટલી જમીન જાયદાદ ભેગી કરી હતી એ માફિયાઓના તો એન્કાઉન્ટર કરાવ્યા અને સઘળી મિલકત જે હતી કબજે કરી સરકારી અને ત્યાં ગરીબો માટે આવાસો બનાવ્યા. યોગી આદિત્યનાથ જેવું કલેજું ને એવી નિષ્ઠા પણ જોઈએ. આ તો ભળેલા છે બધા. યોગી આદિત્યનાથ આવું કરી શકે કારણ કે એણે કાંઈ કોઈની સાથે લાગ લગાવ નથી, કમિશનબાજી નથી. એ તો ફક્કડ ગિરધારી છે, સાધુના વેશમાં ખરા અર્થમાં સાધુ છે. આ બધા પાપી લોકો મામા માસીના છે. તમે જુઓ, કાલે ડ્રાઈવરની ખબર કાઢવા ભલભલા લોકો ગયા, ડ્રાઈવરની ખબર કાઢવા. આ 4 જણા જે ગુજરી ગયા એની ત્યાં કોઈ આંસુ સારવા ન ગયા અંતિમ યાત્રામાં પણ. શું કામ? કારણ કે ઈ એના નથી, ઓલા એના છે, હત્યારા છે ઈ. કારણ કે કોન્ટ્રાક્ટ એમનેમ નથી મળ્યો. 90 કરોડ રૂપિયાનો કોન્ટ્રાક્ટ એ કઈ ખુશીથી કાંઈ વિક્રમભાઈ જે છે, શું નામ છે, ડાંગ, હા, વિક્રમભાઈ ડાંગર કઈ રૂપાળા તો છે નહીં.
વિક્રમભાઈ, વિક્રમ ડાંગર.
ભારતીય જનતા પાર્ટીના પેલા એ મહામંત્રી હતા જે તે વોર્ડના, ટૂંકમાં ભાજપમાં તો છે. હમણાં જ એક રિપોર્ટ જાહેર થયો હતો કે મહાનગરપાલિકાઓમાં તમામ એવા જ લોકોને કોન્ટ્રાક્ટ મળે છે કરોડો રૂપિયાના, જેણે કરોડો રૂપિયાનું દાન આપ્યું હોય પક્ષમાં.
મળે છે.
આ સીધી વાત છે, લેણ દેણ જ છે. 4% લેખે તમે ગણો, એવા જે ભાવ છે એ ભાવ લેખે ટકાવારી પ્રમાણે 100 કરોડ હોય તો 4% લેખે 40 લાખ આપવાના, એના જેવું કે 4 કરોડ આપવાના, એવું હમણાં રિપોર્ટ આવ્યો હતો. એનો અર્થ એમ છે કે એ જે લોકો પૈસા ખાઈને જ્યારે તમને કોન્ટ્રાક્ટ આપવામાં આવે ત્યારે એના દોષ ગુણ બધું જોવામાં આવે કે ભવિષ્યમાં આવું થાય તો શું, જે કે અત્યારે થયું તો હું કાંઈ નહીં વાળી ટોળી નાખો, કારણ કે એક્શન લઈએ કે એવી તો સ્થિતિ નથી. નીતિ ક્યાં? તમે ગજવા ભરી લીધા છે, તમે એક્શન લ્યો તો ઓલા કે ને તો પછી હું તમારું ખુલ્લું પાડીશ. આ ટીઆરપી કાંડમાં શું કામ કોઈ કોઈના નામ ન આવ્યા? પ્રશ્ન શું હતો ને જવાબ શું મળ્યો? પ્રશ્ન એ હતો કે અમારા 16 છોકરાઓને કોના પાપે રીંગણાની જેમ હળગી ગયા? તો જવાબ શું મળ્યો? સાગઠિયા હરામી, સાગઠિયા ભ્રષ્ટાચાર. અરે ભાઈ, સાગઠિયા ભલે આખું Rajkot ખાઈ જાય, પ્રશ્ન એ ક્યાં છે? આજે ગુરુવાર છે બુધવાર એમ તમને પૂછું, તમે એમ કહો ના ના મે મહિના પછી જૂન આવે, જૂન પછી જુલાઈ આવે. એટલે ભાઈ આજે કયો વાર છે એમ પૂછું છું, જુલાઈની વાત જ ક્યાં મેં કરી? તો તમે પ્રશ્ન શું પૂછો? અમારા છોકરાને સળગાવવામાં કોઈ કયા કયા અધિકારી જે છે જેણે આંખ મિચામણા કર્યા? જવાબ શું મળ્યો? સાગઠિયા ભ્રષ્ટાચારી, સાગઠિયા ભ્રષ્ટાચારી. એટલે હાલે. એટલે ભાઈ ઈ ભલે નહીં ભ્રષ્ટાચારી, તમે ક્યાં દૂધે ધોયેલા છો? ભ્રષ્ટાચારી તમે જ કરવા દીધો તે છો ને, એમાં જવાબદારી અમારી તો હતી નહીં. પણ પ્રશ્ન જ એ નથી, તમે જવાબ શું કામ આપો છો?
પ્રશ્ન લોકોએ ક્યાં એમ પૂછ્યું કે ભાઈ છોકરા ભલે હળગી ગયા એનો કઈ વાંધો નથી, એક કામ કરો મને સમજાવો કોર્પોરેશનમાં ભ્રષ્ટાચારી કોણ છે, તો તમે કયો સાગઠિયા છે. કોઈએ પૂછ્યું જ નથી, બધાએ પૂછ્યું, પણ બધા આઈપીએસ ને આઈએએસ કેડરના અધિકારીઓ હતા, એ પાછું બધાના એકબીજાના કાળા ધોળા જાણતા હોય.
આ તો એક અધિકારી ઉપર બધું જ
આ કેસમાં એ નબળા થઈ ગયા એટલે આપણને એમ લાગે કે આની ઉપર એક્શન શું કામ નથી લીધા? ન જ લે ને, તમારા કાળા ધોળા એણે ભૂતકાળમાં કરી દીધા હોય ને વ્યવસ્થિત, તમે એક્શન લ્યો તો એ કે નહીં કે ભાઈ અત્યારે અમારી ઉપર પૂંછડી દબાણી તમે જો એક્શન લેશો તો પછી તે દિવસે તમારું પેલું હતું એ મેં કરી આપ્યું હતું કે નહીં, તો એ હું બહાર પાડીશ. આવું હોય લાકડે માકડું, એટલે સાગઠિયા ઉપર જવું પડે, એટલે 2000 રૂપિયાનો દંડ કરવો પડે વિક્રમ ડાંગરને, બીજું કાંઈ નહીં. એટલે તપાસ સમિતિ, એટલે શેની તપાસ? તમને ખબર નથી આ કોઈ ભૂત છે ક્યાંકથી આવી ગયું કોન્ટ્રાક્ટ, તમને ખબર નથી કોન્ટ્રાક્ટ કોને આપ્યું? તપાસ શેની? તપાસ શેની? આ કોઈ બહાર પરદેશથી આવી ગયા, કોઈ આકસ્મિક છે, એલિયન્સ છે, ઉપરથી ટાઈપકા છે? તમે કોને કોન્ટ્રાક્ટ આપ્યું તમને ખબર નથી છે? તમે ક્યારે નક્કી કર્યું કે ભાઈ એક કામ કરો, કોન્ટ્રાક્ટ આપ્યો એટલે આ કોઈ રમત છે કે ભાઈ 90 કરોડ રૂપિયાનો કોન્ટ્રાક્ટ મને આપી દે, કટકી મને આપી દે, તારે ફાવે ત્યાં બસ ધોડાવજે એમ છે? નીતિ નિયમ ન હોય કે તમારે તાલીમબદ્ધ ડ્રાઈવરો રાખવા, એનું આટલું ફિટનેસ સર્ટિફિકેટ હોવું જોઈએ, નિર્વ્યસની હોવો જોઈએ, આટલા વર્ષનો એક્સપિરિયન્સ હોવો જોઈએ, એને બધા જ રૂલ્સની ખબર હોવી જોઈએ, 30થી વધારે લિમિટમાં દોડાવવાની નથી એને ખબર હોવી જોઈએ, વગેરે વગેરે જેટલા પણ નોર્મ્સ હોય એ નોર્મ્સ તો આપ્યા હશે ને.
હોય.
તો આ ભાઈનું ડ્રાઇવિંગ લાયસન્સ જ એક્સપાયર થઈ ગયેલું છે. તો આવા જેટલા પણ નોર્મ્સનું પાલન નથી કર્યું, કોઈ પૂછે છે, કોઈ કહે છે ને સરકાર 4 લાખ મારા તરફથી, ઓલો કે 2 લાખ મારા તરફથી, ઓલો કે 15 લાખ મારા તરફથી, એટલે અમારી તમે કિંમત આંકો છો હવે મળદા તરીકેની, પણ કોઈ અવાજ ઉઠાવનારું નથી. જનતા નામની જે ચીજ હોય છે એ લઘુમતીમાં છે યા તો નહીવત છે. કમિટેડ વોટર્સ બની ગયા છે. આપણે મત આપીએ ત્યારે નાગરિક તરીકે ક્યાં આપીએ છીએ? આપણે લેવાન કડવાને, આપણે દલિત ને માઇનોરિટીઝ ને આપણે બ્રાહ્મણ ને વાણિયા ને ફલાણું ને ઢીકણું, આપણે એમ તો મત આપીએ છીએ. આપણે ક્યાં કોઈ દિવસ માનીએ કે ભાઈ આને મત આપ્યા પછી આ ભાઈમાં કઈ છે ખરું? આપણે નાણામંત્રી એને બનાવી દઈએ, નાણામંત્રી જેવું એનામાં કઈ છે ખરું? રોડ વાહન વ્યવહાર મંત્રી એનામાં એ કઈ સૂઝ છે ખરી? તમે સેમ પિત્રોડાને તમે ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો મિનિસ્ટર બનાવો તો સમજી શકાય કે એ સાચી વાત છે, એ માણસ લાયક છે. અબ્દુલ કલામને તમે મિસાઇલ મેન છે, તમે સંરક્ષણ મંત્રી બનાવો, સમજી શકાય કે એનામાં એ ગટ્સ છે. પણ આપણે બાકીમાં તો કઈ માનતા નથી. આપણે જેમ ફાવે તેમ મત આપીએ, પાગલની જેમ અપને વાલે કો. હવે પછી જ્યારે એનામાં જ કઈ કુવામાં જ કઈ નહીં તો હવેડામાં ક્યાંથી આવવાનું? એટલે આપણે આ બધું ભોગવી રહ્યા છીએ. જી.
ચોક્કસથી સાહેબ, અમારી સાથે જોડાયા અને આ વાત કરી બદલ આપનો ખૂબ ખૂબ આભાર. સાહેબે જે વાત કહી છે તે બહુ માર્મિક છે કે જનતા બચી નથી, નાગરિક બચ્યા નથી અને આપણે જ્યારે જ્યારે આવી ઘટના બને ત્યારે આપણે લોકો ક્ષણિક આવેશમાં, ક્ષણિક રોષમાં અને ક્ષણિક ભરનું દુઃખ હોય છે અને પછી આપણે લોકો ભૂલી જતા હોઈએ છીએ. એટલે ફરીથી વિચાર નીચેથી ઉપર સુધી લાવવાનું જરૂર છે કે શરૂઆત અને પ્રશ્ન આપણાથી શરૂ કરવાની જરૂર છે કે આપણે શું કર્યું છે, આપણે કોને મત આપ્યો છે, કોને જીતાડ્યા છે અને એ લોકો શું કરી રહ્યા છે.
Satyarth મંથનની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા, આપ જોડાયેલા રહો સત્યાર્થ મંથન સાથે. નમસ્કાર.